નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ ઉપર નવા આવ્યા તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયામાં હું તમને આ પ્રકારનું સરસ મજાનું થ્રીડીમાં ગુજરાતી નામ એડિટ કરતા શીખવીશ, જેની તમને પીએલપી ફાઇલ અને પીએસડી ફાઇલ બંને ફાઇલો મળી રહેશે. બંને ફાઇલોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, ત્યાંથી જઈ તમે જો પીએલપી ફાઇલ યુઝ કરવા માંગતા હોય તો જે મોબાઈલ યુઝર્સ છે તેના માટે પીએલપી ફાઇલ તમે Pixellab એપ્લિકેશનની અંદર યુઝ કરી અને આવું સરસ મજાનું નામ બનાવી શકો છો. અને જે લોકો કોમ્પ્યુટર કે લેપટોપ યુઝર છે તેમના માટે પીએસડી ફાઇલ છે, જેને તમે ફોટોશોપની અંદર યુઝ કરી અને તમે પણ આવું સરસ મજાનું નામ એડિટિંગ કરી શકો છો. તો આજના વિડીયોની અંદર હું તમને બંને ફાઇલો પીએસડી અને પીએલપી કઈ રીતે યુઝ કરીશું તે આ વિડીયોમાં બતાવીશ. તો ચાલો દોસ્તો, જઈએ આપણે લેપટોપની સ્ક્રીન ઉપર અને જોઈએ કે તમે પીએસડી ફાઇલને કઈ રીતે યુઝ કરશો. તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપરથી તમારે જે પીએસડી ફાઇલને ડાઉનલોડ કરો છો તે કંઈક આ પ્રકારની દેખાશે, વૈષ્ણવ નામ એડિટિંગ. તો તેના ઉપર જઈ અને રાઈટ ક્લિક કરવાનું છે. ત્યાંથી ઓપન વિથ લખેલું છે તેના ઉપર જઈશું. ત્યાંથી જે તમારા ફોટોશોપનું સોફ્ટવેર હોય તેની અંદર તમારે ક્લિક કરવાનું છે. જ્યારે તમે ક્લિક કરશો એટલે થોડી ઘણી પ્રોસેસ લઈ અને તમારે પીસી કે લેપટોપની અંદર ફોટોશોપ ઓપન થઈ જશે અને પછી આ રીતે તમારી સામે નામ લખેલું આવશે. તો સૌથી પહેલા તમારે અહીંયા કશું જ કરવાનું નથી, ફક્ત લેયર ઉપર જવાનું છે. લેયર ઉપર ગયા બાદ અહીંયા પહેલી લેયરમાં ડબલ ક્લિક લખેલું છે તેના ઉપર જઈ અને તમારે ડબલ વાર ક્લિક કરવાનું છે. જ્યારે તમે ડબલ વાર ક્લિક કરશો એટલે તમે એક બીજા પેજ ઉપર આવી જશો. હવે જે નામ તમારે લખવાનું છે તે નામ તમે અહીંયાથી ટેક્સ્ટમાં જઈ અને પહેલાં તો આ નામને અહીંયાથી ડિલીટ કરી દેવાનું છે. તો આ રીતે ડિલીટ થઈ ગયા બાદ જે નામ તમારે લખવું હોય તે તમે લખી શકો છો. પરંતુ જ્યારે તમે ગુજરાતીમાં નામ લખવા માંગતા હોય તો તમને ખબર તો હશે કે તેનો કોડ મેળવવો જરૂરી છે, એટલે તેના માટે તમારે પહેલાં કોડ મેળવી લેવાનો છે. ધારો કે હું અહીંયા મા લખી દઉં છું, તો મારે ગુજરાતી ફોન્ટ સિલેક્ટ કરેલો હતો એટલા માટે આવું આવી ગયું ડાયરેક્ટ. અથવા તો તમારે કોઈ ઇંગ્લિશમાં નામ આવે તો તમે આ રીતે તેને સિલેક્ટ કરી અને ટેક્સ્ટમાં જઈ અહીંયાથી તમે કોઈ બી ગુજરાતી ફોન્ટ લઈ શકો છો. તો આ રીતે હું આ ગુજરાતી ફોન્ટ તમને બતાવવા માટે લઉં છું. આટલું થઈ ગયા બાદ અહીંયા મૂવ ટૂલ ઉપર ક્લિક કરીશું. પછી જે અહીંયા પેજ ઓપન છે ત્યાં એક ચોકડીનું નિશાન છે તેની ઉપર ક્લિક કરીશું. તો તમારી સામે આવું દેખાય તો અહીંયા યસ ઉપર ક્લિક કરી દેવાનું છે. થોડી વાર પ્રોસેસ લેશે અને પછી તમારે પીએચડી ફાઇલમાં તમારું નામ કન્વર્ટ થઈ જશે. તો જોઈ શકો છો દોસ્તો, મેં પહેલા વૈષ્ણવ લખેલું હતું તેની જગ્યાએ માં લખેલું આવી ગયું છે. આ રીતે તમે અહીંથી આ પીએચડી ફાઇલને યુઝ કરી શકો છો. તો ચાલો દોસ્તો, જઈએ હવે મોબાઈલની સ્ક્રીન ઉપર અને આપણે મોબાઈલની અંદર જોઈશું કે તમે Pixellab application માટે પીએલપી ફાઇલને કઈ રીતે યુઝ કરશો.
મોબાઈલમાં જ્યારે તમે આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપરથી પીએલપી ફાઇલ ડાઉનલોડ કરશો ત્યારે તમારે તે પીએલપી ફાઇલને કોઈ બી એક ફોલ્ડરમાં સેવ કરી લેવાની છે. ત્યારબાદ Pixellab એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ઓપન કરશો એટલે આવો ઇન્ટરફેસ દેખાય તો ફક્ત તમારે અહીંયા જે પ્રોજેક્ટનું ઓપ્શન છે, ફાઇલનું ઓપ્શન, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા જે પીએલપી લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું. હવે તમારે જે ફોલ્ડરમાં તમે પીએલપી ફાઇલ સેવ કરી હોય તે ફોલ્ડરને અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. તો મારી ફાઇલ અહીંયા Pixellab એપ્લિકેશનની અંદર છે. હવે અહીંયાથી હું શોધી લઈશ કે ક્યાં છે પીએલપી ફાઇલ. તો અહીંયા આ પીએલપી ફાઇલ છે, તેના ઉપર ક્લિક કરીશું. તેના ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા તમારી સામે આવું ઇન્ટરફેસ દેખાય તો અહીંયાથી ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરશો એટલે તમારી પીએલપી ફાઇલ તમારા Pixellab એપ્લિકેશનની અંદર ઓપન થઈ જશે. હવે તમારે અહીંયા લેયરના ઓપ્શન ઉપર જવાનું છે. તો અહીંયા ઘણી બધી લેયરો છે, ત્યાં તમારે કરવાનું શું છે, ધારો કે તમારે જે પણ નામ લખવું છે તે નામ તમારે અહીંયા જે ફોન્ટનું ઓપ્શન છે, ફોન્ટની લેયર છે તેના ઉપર ક્લિક કરી અહીંયા જે પેન્સિલ જેવું આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયા પેન્સિલનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી જે નામ અહીંયા લખેલું છે તે નામને તમારે રિમૂવ કરી દેવાનું છે અને તમારે જે નામ તમારે લખવાનું છે તે નામનો તમારે કોડ મેળવી અને અહીંયા લખી દેવાનો છે. ધારો કે હું અહીંયા ફરી માં લખી દઉં છું. માં લખ્યા બાદ અહીંયાથી ડન કરીશું, ઓકે કરી દઈશું. આ રીતે તમારે બધા જ નામને ચેન્જ કરી દેવાના છે. તો લેયર ઉપર જઈશું, અહીંયા પેન્સિલના આઇકન ઉપર જઈ આ નામને રિમૂવ કરી અહીંયાથી જે નામ તમારે લખવાનું હોય તે કોડ અહીંયા પેસ્ટ કરી દેવાનો છે, ઓકે કરી દઈશું. તો હું બધા નામ અહીંયા ચેન્જ કરી લઉં છું પહેલાં. હવે દોસ્તો, મેં અહીંયા બધા જ નામ ચેન્જ કરી દીધા છે. ચેન્જ કર્યા બાદ તમારી સામે આવું આવી જશે. કદાચ ફોન્ટ આગા પાછો હોય તો તમારે શું કરવાનું છે, તો ગમે તે એક લેયરને સિલેક્ટ કરવાની છે. પહેલાં તો ઉપરની લેયરને સિલેક્ટ કરીશું, એના ઓપ્શન ઉપર જઈશું, ફોન્ટમાં જઈશું. અહીંયાથી તમે કોઈ બી ફોન્ટ લઈ શકો છો. ધારો કે ગુજરાતીનો કોઈ બી ફોન્ટ તમારે લેવો છે, બીજો ફોન્ટ લેવો છે, અથવા તો તમારે આવા જ કેલિગ્રાફીવાળા ફોન્ટ જોઈએ છે અને તમારી પાસે નથી, તો તમે મારા બીજા વિડીયા જોઈ અને ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. અથવા તો હું કે એપીનો કોઈ બી ફોન્ટ બદલાવું જેથી કરી તમને સમજણ પડે કે ફોન્ટ કઈ રીતે ચેન્જ થાય. તો આ ફોન્ટ છે તેને હું સિલેક્ટ કરી લઉં છું. આ રીતે હું બધી જ લેયરોમાં આ જ ફોન્ટને સિલેક્ટ કરીશ. તો અહીંયાથી રિસેન્ટમાં જે ફોન્ટ આપણે સિલેક્ટ કર્યો છે તે છે તેને અહીંયા ચેન્જ કરી દઈશું. તો આ રીતે એ બીના ઓપ્શનમાં જઈશું, રિસેન્ટમાં જઈશું, આ ફોન્ટને બધી જ લેયરોમાં સિલેક્ટ કરી લેવાનો છે. તો દોસ્તો, આ રીતે નામ આવી ગયું છે. તો પછી તમારે નામ આગા પાછું હોય એટલે બધી જ લેયરોને પહેલાં એક એક કરી અહીંયા રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દેવાનું છે. જેટલી પણ લેયરો છે તેને તમામ લેયરોને રિલેટિવ પોઝિશનમાં આવ્યા બાદ અહીંયાથી મિડલમાં કરતા જઈશું. તો જોઈ શકો છો આ રીતે નામ તમારું બનીને તૈયાર થઈ ગયું છે. હવે જે અહીંયા સ્ટાર છે તેને તમારા નામના હિસાબથી તમે સેટિંગ કરી શકો છો, અથવા તો ના રાખવા હોય તો તમે અહીંથી ડિલીટ પણ કરી શકો છો. તો આ રીતે નામ તમારું બની અને તૈયાર થઈ ગયું છે. તો બસ દોસ્તો, આજના વિડીયામાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.